કર્મ એક એવો શબ્દ કે જે પ્રત્યેક સજીવના જીવન સાથે જોડાયેલો છે. આપણા વડવાઓ કહેતા કે કર્મની ગતિ ન્યારી છે. આપણે વાત કરીશું કર્મ અને મોક્ષની અને સાથે જ જાણીશું સુખ અને દુઃખની વ્યાખ્યા. ભગવાન કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ગીતામાં કહ્યું છે કે કર્મણ્યેવાધિકારસ્તે મા કદાચન મા કર્મફલાહેતુર્ભૂર્મા સંગોસ્ત્વાકર્માની. આ શ્લોકનો અર્થ હંમેશા આપણે ખોટો સમજતા આવ્યા છીએ. લોકો એમ કહે છે કે તું કર્મ કર, ફળની આશા ન રાખ. હવે ફળની આશા જ ન રાખવાની હોય તો માણસ કર્મ કરે ખરો? આ શ્લોકનો અર્થ સમજાવતાં ભાગવત કથાકાર રમેશભાઈ ઓઝા પોતાની ભાગવત કથા દરમિયાન કહે છે કે ભગવાન કૃષ્ણએ અર્જુનને એમ કહ્યું હતું કે હે પાર્થ, તું કર્મ કર, પરંતુ ફળ પર તારો અધિકાર નથી. અર્થાત તું જે પ્રમાણે કર્મ કરીશ તે પ્રમાણેનું ફળ ઈશ્વર આપી જ દેશે, કારણ કે ઈશ્વરનો દરબાર અભેદ છે, અર્થાત તેમાં કોઈ ભેદ નથી. રાજા હોય કે રંક, સંત હોય કે ફકીર, ધનવાન હોય કે બળવાન, તમામ લોકોને પોતે જે પ્રમાણેનું કર્મ કર્યું છે તે પ્રમાણેનું જ ફળ પ્રાપ્ત થાય છે. એમાં સહેજ પણ ભૂલચૂક કે ઓછું વધતું થતું નથી. ભગવાન તો તમને ક્યારેક માફ પણ કરી દે છે, પરંતુ યાદ રાખવું જોઈએ કે કરેલા કર્મો ક્યારેય કોઈને માફ કરતા નથી. સ્વયં ભગવાન રામના પિતા દશરથને પણ જો પોતાના કર્મનું ફળ ભોગવવું પડ્યું હોય તો આપણે તો મનુષ્ય છીએ, આપણે તેમાંથી છૂટી ન શકીએ. શિકાર કરવા ગયેલા રામના પિતા દશરથે પોતાના માતા પિતાને યાત્રા પર લઈને નીકળેલા અને નદી કિનારે જલપાન કરાવવા ઊભેલા શ્રવણને શિકાર સમજીને બાણ માર્યું અને શ્રવણનો જીવ ગયો. શ્રવણના માતા પિતાએ રાજા દશરથને પુત્રવિયોગે મરવાનો શ્રાપ આપ્યો અને અને રામ જ્યારે વનવાસમાં હતા ત્યારે રાજા દશરથનો સ્વર્ગવાસ થયો. આમ સ્વયં વિષ્ણુના અવતાર એવા રામના પિતાને પણ કરેલા કર્મનું ફળ ભોગવવું પડ્યું. સંત મહાત્માઓ હંમેશા કહે છે કે હે મનુષ્યો, તમે કોઈનું સારું ન કરી શકો તો કાંઈ વાંધો નહીં, પરંતુ કોઈનું ખરાબ તો ન જ કરશો. જીવનમાં ક્યારેય કોઈના પ્રત્યે ઈર્ષા, રાગ, દ્વેષ, કોઈનું અહિત વિચારવું, કોઈને શારીરિક, માનસિક અથવા આર્થિક દ્રષ્ટિએ હાનિ પહોંચાડવી, આ પ્રકારના કર્મો ક્યારેય ન કરવા, કારણ કે તે મહાપાપ છે. આ પ્રકારના કર્મો કરનારા મનુષ્યથી ઈશ્વર પણ દૂર રહે છે. પૃથ્વી પર જન્મ લેનાર પ્રત્યેક વ્યક્તિ કર્મ કરે છે. કેટલાક લોકો સારા કર્મો કરે તો કેટલાક લોકો ખોટા કર્મો કરે છે. ડોટ મનુષ્યના જીવનમાં થોડાક વધારે પૈસા અથવા થોડોક ઊંચો હોદ્દો આવી જાય એટલે તે વ્યક્તિ ગેલમાં આવી જાય છે અને મનફાવે તેમ કરે છે, પરંતુ આ જ તેની સૌથી મોટી નિષ્ફળતા છે, કારણ કે તે જે કર્મો વર્તમાન સમયમાં કરે છે તેનું ફળ તેને ભવિષ્યમાં ભોગવવું પડશે તે વાત તેના સ્મૃતિમાં રહેતી નથી અને તેની એ જ ભૂલ ભવિષ્યમાં તેના માટે પારાવાર મુશ્કેલીઓ ઊભી કરે છે. સુખ અને દુઃખની વ્યાખ્યા. સુખ હોય કે દુઃખ હોય, આ બંનેમાંથી કોઈ પણ વસ્તુ ઈશ્વરે બનાવેલી પ્રોડક્ટ છે જ નહીં, પરંતુ માણસે જે કર્મ કર્યા હોય તે પ્રકારનું ફળ તેને મળે છે.
હવે સારા કર્મો કર્યા હોય તો સારું ફળ મળે એટલે કે સુખ મળે, અને જો ખરાબ કર્મો કર્યા હોય તો ખરાબ ફળ એટલે કે દુઃખ મળે. હવે આમાં દુઃખ પડે ત્યારે ઈશ્વરને આપણે દોષ દઈએ કે ભગવાન મારી સાથે સારું કરતાં જ નથી. અરે ક્યાંથી કરે ભાઈ, તેં કર્મો જ એવા કર્યા છે તો હવે એમાં ઈશ્વર પણ શું કરી શકે? ઈશ્વરની ભક્તિ કરવાથી દુઃખમાં રાહત ચોક્કસ મળે, પરંતુ દુઃખમાંથી મુક્તિ ક્યારેય ન મળે.